મને ખબર છે કે તમે 20મા હપ્તાના મિત્રો કેટલા બધા વિડીયો જોઈ લીધા છે, પરંતુ આજનો આ વિડીયો તમારા માટે મિત્રો ખાસ કરીને છેલ્લો વિડીયો હોવાનો છે. આજના વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાના છે તારીખ વિશે, આ હપ્તો કેમ મોડો થયો એનું કારણ શું છે અને કેટલાક એવા ખેડૂત છે જેને 3000 રૂપિયા પણ મળશે અને કેટલાક એવા ખેડૂત છે જેને 4000 રૂપિયા આપવામાં આવશે. હવે તમને મિત્રો આમાં કેટલા મળશે, 2000, 3000 કે 4000, એની તમામ માહિતી આપણે મિત્રો આજના આ વિડીયોની અંદર કવર કરવાના છે. સૌપ્રથમ મિત્રો એક મોટા સમાચારની વાત કરો તો હું અત્યારે આવી ગયો છું પીએમ કિસાનની આ ઓફિશિયલ વેબસાઇટની અંદર. થોડાક આપણે નીચે જાઓ એટલે કે બ્લુ કલરનું એક તમને મિત્રો અહીંયા સેક્શન દેખાય જેનું નામ છે બેનિફિશિયરી લિસ્ટ. હવે આ જે સેક્શન છે ને મિત્રો એ આપણે કાલે આપણને આ સેક્શન અપડેટ થઈ ગયેલું જોવા મળેલું હતું. એટલે કે આ જે લિસ્ટ છે મિત્રો એ 20મા હપ્તાની લિસ્ટ છે. આમાં તમારું તમારું નામ જે છે તે ચેક કરવાનું રહેશે. હવે નામ મિત્રો કેવી રીતના ચેક કરવું તેના માટે તમારે તમારું સ્ટેટ, તમારું ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને તમારું જે ગામ છે તે તમારે સિલેક્ટ કરી અને ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. આ તમે મિત્રો ક્લિક કરો છો એટલે કે તમારી સામે એક નામની મિત્રો લિસ્ટ આવી જાય છે. હવે આ લિસ્ટ મિત્રો ખાસ કરીને તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. એવું કેમ મિત્રો? કેમ કે આ જ લિસ્ટ હશે જેમાં તમારું નામ હોય તો તમને મિત્રો હપ્તો મળશે. આમાં તમારું નામ નથી તો તમને આ હપ્તો મિત્રો નહીં મળે. તમને ક્યાંક ને ક્યાંક તમારે કેવાયસી કે ફાર્મર રજિસ્ટ્રન્સીમાં તમને ક્યાંક ને ક્યાંક મિસ્ટેક કરેલી હશે, અથવા તો તમે જો ડોક્યુમેન્ટની અંદર મિસ્ટેક કરો છો, જેમ કે નામ નંબર ચેન્જ કરો છો, તો પણ મિત્રો તમારી જે ઈ કેવાયસી છે ત્યાં મિત્રો ગ્લીચ આવે છે, એરર આવી જાય છે, જેના લીધે તમારી જે ઈ કેવાયસી છે મિત્રો તે તૂટી જાય છે. એટલે કે તમને આ વખતે તો હપ્તો નહીં મળે, પરંતુ જે 21મો હપ્તો મળશે ત્યારે તમને સાથે બેઉના પૈસા મળી જશે. હવે મિત્રો આપણે વાત કરી લઈએ કે 3000 રૂપિયા કોને મળશે અને 4000 રૂપિયા કોને આપવામાં આવશે. તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો તમને ત્યાંની સરકાર 3000 રૂપિયાનો હપ્તો આપે છે. શું ગુજરાતની અંદર પણ મિત્રો આપણને આ હપ્તો જે છે તે 3000નો મળવો જોઈએ કે ના મળવો જોઈએ? તમે મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. હવે આપણે એ પણ વાત કરી લઈએ કે 4000 રૂપિયા મિત્રો કોને મળશે. તો 4000 રૂપિયાની મિત્રો આપણે વાત કરીએ તો જો તમે 19મો તમને હપ્તો ના મળેલો હોય તો તમને 19મો હપ્તો અને 20મો હપ્તો સાથે મળશે, એટલે કે તમને 4000 રૂપિયાનો હપ્તો જે છે મિત્રો તે આપવામાં આવશે. હવે આપણે મિત્રો વાત કરી લઈએ સૌથી મેઇન કે ભાઈ તારીખ કઈ છે. તો જ્યારે પણ તમે આ વેબસાઇટની અંદર આવો, થોડાક તમે નીચે જાઓ ને આ વસ્તુ તમને કોઈ જ નહીં કહે, થોડાક તમે નીચે જાઓ એટલે કે તમને લાલ કલરથી તારીખ દેખાડવામાં આવે. લાલ કલરથી અત્યારે કઈ તારીખ છે તો કે ભાઈ 19મા હપ્તાની મને તારીખ અહીંયા દેખાય છે. થોડાક દિવસ પહેલાં એટલે કે 2 થી 3 દિવસ પહેલાં જે આપણે નરેન્દ્ર મોદી અને જે બિહારના મુખ્યમંત્રી હતા એમની મિટિંગ થયેલી હતી અને જ્યારે જ્યારે આ મિટિંગ થાય છે ત્યારે ત્યારે આપણને આ પીએમ કિસાન યોજના ઉપર એક મોટા સમાચાર જોવા મળે છે. પરંતુ આ વખતે એવું કાંઈ થયું નહીં, એટલે કે એના 3થી 4 દિવસ થઈ ગયા છે. એટલે કે હોઈ શકે કે આપણને આવતા દિવસોની અંદર આપણને સાચી તારીખ અહીંયા દેખાડવામાં આવે અને મારા હિસાબે જે આપણને હપ્તો મળશે એ આપણને 25 તારીખની આજુબાજુ મળશે. હવે આ તારીખ મેં આપેલી તો એનું કારણ પણ છે મિત્રો. કારણ શું છે તો કે ભાઈ જ્યારે પણ વેબસાઇટ અપડેટ થાય એના 5થી 6 દિવસ પછી આપણને હપ્તો આપણા ખાતાની અંદર જોવા મળે. તમે 17મો હપ્તો જોઈ લ્યો, 18મો જોઈ લ્યો કે 19મો હપ્તો જોઈ લ્યો, પહેલાં એક પ્રોસેસ હોય, સમજો ને, કે પહેલાં 20મા હપ્તાની લિસ્ટ અપડેટ થઈ ગઈ, હવે વેબસાઇટ અપડેટ થશે, એ પણ થઈ ગઈ, પછી તમને ખાતાની અંદર પૈસા આવશે મિત્રો. એક પ્રોસેસ હોય, સમજો ને. તો વેબસાઇટ જે અપડેટ થાય એના પછી જ આપણને સાચી તારીખ તો વેબસાઇટમાં આપી જ દેવાના છે. એટલે કે સમજો કે આજે અથવા કાલે આ વેબસાઇટ અપડેટ થાય તો 5થી 6 દિવસ પછી, એટલે કે 25 તારીખની આસપાસ આપણને જે હપ્તો છે મિત્રો એ આપણા ખાતાની અંદર આપણને મિત્રો જોવા મળશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ મિત્રો. વિડીયો ગમેલો હોય તો લાઇક કરજો અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.